અલે આ મારી સાયકલ ચોરી થઈ ગઈ, આમાં કોણ ઉદ્યાલ છે? હવે યુવા ભાઈને કહેવું પડશે. અરે અમારી સાયકલ ચોરી થઈ ગઈ છે.
મારું નામ છે યુવરાજ અને હું છું સીઆઈડી ઓફિસર. કોઈની સાયકલ ખોવાઈ ગઈ હોય, કોઈનું સંપલ ખોવાઈ ગયું હોય, કોઈનો બૂટ ખોવાઈ ગયા હોય તો પણ હું હોગ્યાલું.
અલે આ યુવરાજ દા, અમારી સાયકલ ઉધેલા, આટલા બધા ડાયલોગ મારો.
અલે આશુભા, ડાયલોગ નથી મારતો. તમારે શું સંપલ ખોવાઈ ગયું લાગ્યું? હું તો સંપલ હોગ્યાલું. તમારે સંપલ કોણ લઈ ગયું છે?
મારે ચપ્પલ નહીં ખોવાનું, સાયકલ ખોવાની છે.
આશુભા, તમારી સાયકલ આકાશમાં હે, ધરતી પર અંદર હે, પાણીની અંદર હે, ગમે ત્યાં હે, પણ આ યુવરાજ સીઆઈડી ગમે તે કરી તમારી સાયકલ હોગિયાલ છે. પણ એના માટે ચાર્જ થાય. ભલે તમારી સાયકલ સો રૂપિયાની રહી, પણ તમારી સાયકલ માટે દસ હજાર રૂપિયા આલવા પડશે. હું તમારી સાયકલ આજ ના જ ઉગિયાલું, પણ તમારે દસ હજાર રૂપિયા આલવા પડશે.
અલે આ હજાર રૂપિયા તો સાયકલના છે, હવે સાયકલના હવે હોધવાના દસ હજાર આલવા, પણ હું તો નહીં આલું દસ હજાર.
જુઓ આયુષભાઈ, ઓમાં એવું છે ખબર છે, સાયકલ હોગવાના તો હજાર રૂપિયા જ છે, પણ આ સાયકલનો જે સોર છે, કોણ સોર છે, એ સોર પકડવાના નવ હજાર છે. તમારે સાયકલ જોવો છે કે સોર જોવો છે તે એ નક્કી કરો પહેલા પહેલા.
યુવરાજભાઈ, ભલે દસ હજાર રૂપિયા થાય પણ સાયકલ ઉધ્યાલો.
આયુષભાઈ, ધરતી આકાશ પાતાળ એક કરી કાઢું ને તમારી સાયકલ હોય સુધી ગોતી કાઢું. પણ હવે આરે ભાગ પૂરો જોજો અને પેલા ભાગમાં આપણે તમને સાયકલ હોધી બતાવીશું. તો મળીએ નવા ભાગમાં. તો મિત્રો, અમે આવા નવા ભાગ બનાવવાની શરૂઆત કરી છે, તો મિત્રો સપોર્ટ કરજો. હવે અમે આયુષભાઈ ને બે આજે તો એકબીજાને ફોન પકડીને વીડિયો બનાવે, એકબીજાનો વીડિયો બનાવે છે અને એવી રીતના વીડિયો બનાવે છે. તો વીડિયો થોડો બન્યો હોય, હરખો બન્યો હોય, ના બન્યો હોય, પણ મિત્રો કોઈ ખોમી હોય તો કહેજો અને અને સપોર્ટ કરજો મિત્રો તમારા ભાઈને. હવે તમે મિત્રો મહેનત કરતા રહેશો, તમે સપોર્ટ કરજો. અને મિત્રો ફર્સ્ટ ટાઈમ આવો વીડિયો બનાવવાનો ટ્રાય કર્યો છે, તો સપોર્ટ કરજો અને મહેનત કરજો.